નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, કેમ છો? ખૂબ જ મજામાં હશો. પેપર એકદમ આવી ગયું, કે દિવસના રાહ જોતા હતા. ઓકે, ફાઇનલી આજે એમાંનો મહત્વનો ટોપિક એટલે કે નિયરેસ્ટ મિનિંગ. નિયરેસ્ટ મિનિંગ શબ્દનું સમાનાર્થી શબ્દ ગોતવાનો, એવું કંઈક હોય છે કા? હા, એવું જ હોય છે. સમાનાર્થી શબ્દ હોય છે, સિનોનિયમ્સ ગોતવાનો હોય છે. એક શબ્દ આપેલો અને બાજુમાં ચાર ઓપ્શન આપેલા હોય સાહેબ, બરોબર છે? એને નિયરેસ્ટ મિનિંગ કહેવામાં આવે અને ઘણા બધા લોકોના માર્ક્સ આમાં કપાતા હોય છે. પરંતુ આજે હું એવા 50 નિયરેસ્ટ મિનિંગ લઈને આવી ગયો છું. એને એક વખત યાદ રાખી લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો. વધારે સમય તમારો નહીં લો, ફટાફટ કહી દઈશ. મોસ્ટ આઈએમપી જે નિયરેસ્ટ મિનિંગ છે કે જે આવતી આ 2024ની બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા છે, એને હું લઈને આવી ગયો છું, તો એ એક વખત જોઈ લેજો. ઓકે, અને આટલા કરશો તો ઘણું બધું આવડી જશે. ઓકે, શરૂઆત કરીએ મિત્રો. એની પહેલા મસ્ત રીતે એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો. આ બાજુ લાઇકનું બટન હશે અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબનું બટન સાહેબ દબાવી દેજો, કારણ કે આ ચેનલ તમને ભવિષ્યમાં ઘણો બધો લાભ અપાવવાની છે. રેડી? તો એક વખત લાઇકનું બટન જરૂર દબાવી દેજો. અને મિત્રો, ખાસ આવનારી જે રજાઓ છે, વેકેશન છે, એમાં આપણી આ ચેનલ તમને ખૂબ જ ઉપયોગી થવાની છે, એટલા માટે કહું છું ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આ રહ્યું, મેં તમને કીધું હતું ને, 27 માર્ચ 2024થી સાહેબ દરરોજ સાંજે 9 વાગે, હા ક્યારેક બહાર જવાનું હોય તો ઠીક છે ત્યારે લેક્ચર કે બાકી દરરોજ સાંજે 9 વાગે એક લેક્ચર લાઈવ આવશે અને ફ્રીમાં spoken English તમને ઘરે બેઠા શીખડાવવામાં આવશે. તો તમે તમારા ફેમિલી મેમ્બરને, કોઈ પણને, બધાને કહી દેજો કે Vijay Nakiya યુટ્યુબ ચેનલ ઉપર આવી જાય, સબસ્ક્રાઇબ કરી નાખે, જેથી કરી અને ઘણું બધું ફાયદો થશે. ઓકે, ચાલો, દરરોજ 9 કલાકે અબ હર ગુજ્જુ બોલેગા english. ઓકે, હવે જો અહીંયા તમને 50 એવા નિયરેસ્ટ મિનિંગ આવશે તો એને ખાસ આપણે સમજી લઈએ. ડેન્સ, ડેન્સનો મતલબ થાય ક્રાઉડેડ, ભીડભાડ વાળું વાતાવરણ હોય એને, બરોબર છે? હું વધારે સમય નહીં લઉં, સ્ક્રીનશોટ પાડતા જાજો. ચલો, ડિક્લેર, ડિક્લેર એટલે અનાઉન્સ, કહી દેવું, કેવું, બરોબર છે? ચલો, પછી થ્રેટ, થ્રેટ એટલે થાય ધમકી, ડેન્જર, બરોબર છે? ચલો, એના પછી છે ક્વિકલી, ક્વિકલી એટલે ઝડપથી, સ્પીડીલી. હવે આવા હા હેલા જ છે, કાંઈ હોતું નથી, બરોબર છે? મોબ, મોબ એટલે સાહેબ થાય ક્રાઉડ, ભીડભાડ વાળું વાતાવરણ, આ આઈએમપી છે. વેનિશ, વેનિશ એટલે અદ્રશ્ય થઈ જવું, તો ડિસઅપિયર એટલે પણ અદ્રશ્ય થઈ જવું. ફટાફટ આપણે જોતા જશું અને આને યાદ રાખી લેજો, એક જ વારમાં, તમારો સમય વધારે નહીં લો. ચલો, રિપેન્ટ, રિપેન્ટ એટલે થશે બી સોરી. શું થશે? બી સોરી. ચલો, એના પછી પ્લીડ, ભીખ માગવી સાહેબ, તો બેગ એટલે પણ ભીખ માગવી થશે. ચલો, એટ્રેક્ટેડ, અટ્રેક્ટેડ નો મતલબ થાય આકર્ષાવવું, બરોબર, આકર્ષિત, તો એનો મતલબ થશે ફેસિનેટેડ, બરોબર, ફેસિનેટેડ એટલે પણ આકર્ષિત થશે. રિલીઝ, રિલીઝ એટલે છોડી દેવું. ફ્રી એટલે પણ છોડી દેવું. વેકેન્ટ, વેકેન્ટ એટલે ખાલી જગ્યા, તો એમ્પ્ટી એટલે પણ ખાલી જગ્યા થશે. રિવીલ, રિવીલ એટલે કહી દેવું, તો ટેલ એટલે પણ કહેવું થશે. ચલો, એના પછી 13મું છે સર્વાઈવ. સર્વાઈવ નો મતલબ થાય સ્ટે અલાઈવ, જીવતા રહેવું, રહેવું, બરોબર છે. ચલો, એક્સેસ, એક્સેસ એટલે એક્સ્ટ્રા, વધારાનું. ચલો, પછી છે ડિક્રીઝ, ડિક્રીઝ એટલે ઘટાડવું, ઓછું કરવું, નાનું કરવું, તો મેક સ્મોલ એટલે કે નાનું કરવું, ઓછું કરવું. ટેલ, ટેલ એટલે થાય એક પ્રકારની સ્ટોરી. શું થાય? સ્ટોરી, વાર્તા, તો ટેલનો મતલબ વાર્તા થાય, સ્ટોરીનો મતલબ એ વાર્તા થાય. ચેઝ, ચેઝ એટલે આપણે કોઈની પાછળ ભાગતા હોય, બરોબર છે, એટલે થશે રન આફ્ટર. ચલો, એના પછી ડિફાઇનાઇટ, ડિફાઇનાઇટ એટલે એક્ઝેક્ટ. શું થશે? એક્ઝેક્ટ. ચલો, એના પછી આગળ વધીએ એની પહેલા નક્ષત્ર એકેડેમી મિત્રો spoken English batch, offline batch લઈને આવી રહી છે અને એમાં હું ભણાવવાનો છું. મારી સાથે તમારે ઓફલાઈન spoken English શીખવું છે તો આવી જાજો. ક્યાં? ક્યાં? રાજકોટ, HP petrol પંપની બાજુમાં, બાપા સીતારામ ચોક, રૈયા રોડ, રાજકોટ. 3 નંબર આપેલા છે, કોઈ પણ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બેઝિકથી શરૂઆત કરવામાં આવશે. સંપૂર્ણ material free, speaking, writing, listening દ્વારા પ્રેક્ટિસ, ડિજિટલ તેમજ એસી ક્લાસ અને ક્લાસમાં મર્યાદિત સંખ્યા રાખવામાં આવશે. તો ડેમો લેક્ચર માટે યુટ્યુબમાં તમે જોઈ શકો, ગુજરાતની નંબર 1 spoken English માટેની ચેનલ છે, સબસ્ક્રાઈબરનો આંકડો જોઈ શકો છો સાહેબ. ઓકે, આગળ વધીએ. રિફ્યુઝ, રિફ્યુઝ એટલે થાય રિજેક્ટ, બરોબર છે, ના પાડી દેવી. પછી છે ફેરવેલ. સાહેબ કોલેજ વાળા હોય ને પૂછજો, ફેરવેલ હોય, ફેરવેલ એટલે તમારે 10મામાં હોય, 12મામાં હોય તો છેલ્લો દિવસ હોય, બાય બાય જે હોય એને ફેરવેલ કહેવાય, એટલે ગુડ બાય થશે. ચલો, એના પછી એવિડન્સ, એવિડન્સ એટલે કોઈ પણ પ્રકારના પ્રૂફ, બરોબર છે, સાબિતીઓ. ચલો, એના પછી નોટિસ, નોટિસ એટલે થાય સી. ચલો, એના પછી પ્રિસિયસ, પ્રિસિયસ એટલે કિંમતી, કિંમતી એટલે વેલ્યુએબલ, કિંમતી એટલે વેલ્યુએબલ. વિક્ટરી એટલે તો ખબર જ છે, વિન, વિન એટલે વિજય. ચાલો, એના પછી આગળ વધીએ તો કે કોન્ફિડન્ટ, કોન્ફિડન્ટ એટલે થાય શ્યોર. શું થશે? શ્યોર. એના પછી રિઝોલ્વ, રિઝોલ્વ એટલે થશે ડિસાઇડ, નક્કી કરવું, બરોબર છે. સમિટ, સમિટ એટલે પીક, પીક એટલે કે ટૂંકમાં ટોચ, તો પીક એટલે ટોચ થશે. ચલો, એના પછી 28મું છે એન્યુઅલ, એન્યુઅલ એટલે થશે અર્લી, વાર્ષિક, બરોબર છે. એના પછી ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટ એટલે થશે બી અગેન્સ્ટ. શું થશે? બી અગેન્સ્ટ. એના પછી રિકોલ, રિકોલ એટલે થશે રિમેમ્બર. શું થશે? રિમેમ્બર, રિમેમ્બર એટલે યાદ રાખવું, યાદ કરવું. ચલો, એના પછી આગળ વધીએ એની પહેલા ટેલિગ્રામમાં જોડાઈ જાજો. આની પીડીએફ તરત જ ટેલિગ્રામમાં મૂકી દેવામાં આવશે અને આ વિડીયોમાં 1000 લાઇકનો ટાર્ગેટ છે, તો 1000 લાઇક તો ફટાક દેરાન પૂરી થવી જોઈએ. તરત જ આ પીડીએફ તમને ટેલિગ્રામમાં મળી જશે, તો લાઇકનું બટન દબાવી દેજો જો બાકી હોય તો. અને સાથે સાથે મિત્રો, ઇન્સ્ટાગ્રામ આપણું Vijay Nakiya english ગુરુ ઉપર તમે નથી જોડાયેલા તો જોડાઈ જાજો. 386K+ લોકો જોડાયેલા છે, 3,86,000 ફોલોવર્સ છે. તમે બાકી હોય તો કરી દેજો, કારણ કે ડગલે ને પગલે રીલ્સ દ્વારા અંગ્રેજી તમને શીખડાવવામાં આવશે ઇન્સ્ટાગ્રામમાંથી પણ. ઓકે, આગળ વધીએ. 31મું છે ફ્યુરિયસ. ફ્યુરિયસ એટલે થાય એંગ્રી, ગુસ્સાવાળું, ભૂકા કાઢી નાખે એવો. ફોર્ચ્યુનેટલી, ફોર્ચ્યુનેટલી એટલે લકીલી. આપણે કહીએ ને અનફોર્ચ્યુનેટલી, અનલકીલી, તેમ ફોર્ચ્યુનેટલી એટલે લકીલી. ચલો, ડોનેટ, દાન આપી દેવું. ગીવ એટલે આપવું. એસ્કેપ, એસ્કેપ એટલે ભાગી જવું, રણછોડ, બરોબર છે, એટલે કે રન અવે. ઇમ્પ્રૂવ એટલે કંઈક વધારો થવો, તો મેક બેટર, ઇમ્પ્રૂવ થવું. યલ એટલે કે રાડો પાડવી, ચીસ પાડવી, તો શાઉટ, શાઉટ એટલે પણ રાડો પાડવી, દેકારો કરવો. ચલો, એના પછી 37મું અપોલોજાઇઝ. અપોલોજાઇઝ એટલે સાહેબ સોરી, તમે સાંભળ્યું હશે અપોલોજાઇઝ, બરોબર છે. ડાયટ, ડાયટ એટલે થશે સાહેબ ફૂડ. શું થશે? ફૂડ. પછી થશે ઓવરવેટ. ઓવરવેટનો મતલબ થાય ફેટ, જે વધારે જાડા હોય. સોબ, સોબ એટલે ધ્રુસકે ધ્રુસકે રડવું, ક્રાય, બરોબર છે. પછી બોલ્ડલી તો કે બ્રેવલી, બહાદુર. પછી છે ત્રાસ, તો કે એનો મતલબ થશે બીટ. ચલો, એવી જ રીતના WhatsApp ચેનલમાં જોડાઈ જાજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. રેડી? આગળ વધીએ. 43મું ઇન્ક્વાયર એટલે કે આસ્ક, પૂછવું કોઈ પણ પ્રકારનું. ઇન્સ્પાયર, ઇન્સ્પાયર એટલે સાહેબ મોટિવેટ. શું થશે? મોટિવેટ, પ્રેરણા. સિવિયર, સિવિયર એટલે હાર્શ, સખત, કઠણ, મજબૂત. ટફ, ટફ એટલે ડિફિકલ્ટ, અઘરું. પછી ફેમિલિયર, ફેમિલિયર એટલે જાણીતું, જે આપણે જાણીતા હોય એવા, તો નોન એટલે પણ જાણીતું જ થશે, જાણવું થશે. પ્રોબેબલ, પ્રોબેબલનો મતલબ થાય પોસિબલ, શક્યતા. પછી છે રેરલી, રેરલી એટલે ભાગ્યે જ, તો કે હાર્ડલી એવર, ક્યારેક જ. અને છેલ્લું છે એક્સપેન્સિવ એટલે કે કોસ્ટલી. મિત્રો, આટલા તમે કરી લેજો એટલે આમાંથી આવવાની શક્યતાઓ ખરી, બરોબર છે. વિડીયોને શેર કરી લાઇકનું બટન જરૂર દબાવી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, કારણ કે 27 માર્ચ 2024થી આપણે અહીંયા લાઈવ લેક્ચર શરૂ થવાના છે spoken English, free spoken English. Subscribe Vijay Nakiya YouTube channel today, આજે જો. રેડી? તો કરી દીધું? ઓકે, તો કરી દેજો અને ખાસ મિત્રો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. મિત્રો, નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.